ઓકે, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યાશાળાના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું મેથ્સ ફેકલ્ટી જનક સદરાસણિયા. તમને 11 12thમાં મેથ્સ ભણાવું છું. રેડી? ઓકે, હવે દેખો મિત્રો, આપણે જે આ કાર્યક્રમ ચાલુ છે એની અંદર શું છે કે ભાઈ DHURANDHAR SERIES આપણે લોન્ચ કરેલી છે. તમે આપણા પ્લે લિસ્ટની અંદર બી જોઈ શકો છો અને આપણું 11 12thનું આજે ફર્સ્ટ લેક્ચર છે, બરાબર છે? તો જે વિદ્યાર્થીઓ કે જે planning for board, GUJCET or JEE, એમને મેથ્સ સબ્જેક્ટ માટે મને સહન કરવો પડશે ભાઈ. રેડી? તો દેખો, હું તમને શું કરી આપીશ આ સિરીઝની અંદર. તો સૌથી પહેલાં તમને આવનારા પરીક્ષાના જે તે આઈએમપી ક્વેશ્ચન છે, પ્રિડિક્શન છે કે ભાઈ આ પ્રકારના પ્રશ્નો તમને મળશે, બરાબર છે? ઓકે, ચલો ભાઈ, તો આની અંદર જે આપણે DHURANDHAR SERIES છે એની અંદર અગાઉ આપણે જીગર સર છે, મયંક સર છે, એમને તમને ફેકલ્ટી ઇન્ટ્રોડક્શન સરસ મજાનું આપી દીધું છે. એટલે જેના કારણે તમને શું આઈડિયા આવે કે કયા પ્રકારનું કામકાજ થશે, કોને જોડાયેલું રહેવું, કોને ન રહેવું, બરાબર છે? ચલો ભાઈ, તો આપણે સેશનની શરૂઆત કરું છું. ફટાફટ મારા વાલા વિદ્યાર્થીઓ જે હજુ દૂર દૂર બેઠેલા છે અને આપણા પ્લેટફોર્મ પર જોડાયા નથી, ફટાફટ પહેલાં તો જોડાઈ જાઓ, બરાબર છે? હવે જે વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે એમને એક રિક્વેસ્ટ છે કે ભાઈ જે દૂર બેઠા છે, બરાબર છે, એને તમે બોલાવી દો, એટલે જેથી આપણે કાર્યક્રમ ફટાફટ આગળ વધે અને ચાલુ થાય. તો DHURANDHAR SERIESમાં again I am welcoming you all of you. Ready? તમે અમારી પર વિશ્વાસ રાખ્યો અને ચેનલ સાથે જોડાયેલા છો, બરાબર છે? ઓકે, ચલો મિત્રો, તો સૌથી પહેલું આપણી આ વિદ્યાશાળા જે ડિજિટલ ચેનલ છે ને, એને પહેલાં બધા સરસ મજાને સબસ્ક્રાઈબ કરી નાખો આ ચેનલને. દેખજો, બીજા આજકાલ ડુપ્લિકેટનું બહુ ચાલે છે માર્કેટમાં, તો બીજા કોઈ આપણા નામથી ડુપ્લિકેટ બેઠા ના એનું ધ્યાન રાખજો. અને આ સિમ્બોલ, આ લોગો અને તમને ન મળે તો શું લખજો? Vidhyashala Official એવું લખજો એટલે તમને મળી જશે. ક્લિયર છે? ઓકે, તો સૌથી પહેલાં આને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન ઓન કરી નાખો, જેથી ગમે ત્યારે કોઈ પણ પ્રકારના વીડિયો તમને મળતા રહે. હવે કેવા વીડિયો તમને મળશે તો દેખો, એક્ઝામની અંદર જ્યારે જ્યારે કોઈ બી એક્ઝામને લગતી નોટિફિકેશન આવશે, કોઈ પણ નવી અપડેટ આવશે, એટલે ફટાક લઈને આપણી ચેનલ ઉપર એની પ્રોપર સ્ટડી કરી પ્રોપર પ્લાનિંગ સાથે તમને મળી રહેશે, બરાબર છે? તો હમણાં આપણો ટાર્ગેટ શું છે? બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને છે, કારણ કે હવે બોર્ડની પરીક્ષા બહુ જ નજીક છે, બરાબર? આપણે ગુજસેટ માટે પણ આ જ કામ કરીશું, આવશે એટલે દેખી લેશું. ગુજસેટ માટે, JEE માટે પણ લઈને આવીશું આપણે સરસ મજાનો વીડિયો. પણ હમણાં ઇનિશિયલી આપણી જોડે એવો વર્ગ જોડાયેલો છે કે જે માત્ર બોર્ડ માટે પણ તૈયારી કરે છે. રેડી? તો એને ધ્યાનમાં રાખીને આજનો આપણો સેશન કન્ટિન્યુ કરીએ. અહીંયા તમને મળશે શું? પહેલું તો ભાઈ સચોટ માર્ગદર્શન. જે તે ફેકલ્ટી હમણાં હું ઇન્ટ્રોડક્શન કરાવું છું, નાનું નાનું ઇન્ટ્રોડક્શન, કે આપણે એવું નહીં આપીએ કે ક્યાં રહે છે અને આધાર કાર્ડ નંબર શું છે, એટલું ડિટેલ નથી જરૂર. ખાલી શું કરશું કે ભાઈ એમનો એક્સપિરિયન્સના હિસાબે પરીક્ષાનું સચોટ માર્ગદર્શન, અને આ બહુ જ મહત્વનું છે. તમે જે 12મા ધોરણમાં 365 દિવસ સ્પેન્ડ કરો છો એ તમને 2 મિનિટમાં ઓલ ઓવર સ્ટોરી તમને કહી દેશે. એટલે experience is the best teacher, as you know. Experience is the best teacher as well as he or she is also teacher. તો ટીચર તો છે જ, પ્લસ એક્સપિરિયન્સ બી છે, એટલે ધુરંધર બની ગયા. ટીચર તો ધુરંધર છે જ, સ્ટુડન્ટ પણ ધુરંધર બનવા માટે શું કામ કરવું પડશે? જે માર્ગદર્શન મળે એ પ્રમાણે કામ કરીએ. અંદર મળશે શું ભાઈ? આઈએમપી પ્રશ્નો મળશે, હેતુલક્ષી પુનરાવર્તન મળશે. બીજી વસ્તુ, હરેક સેશનમાં હરેક ચેપ્ટરમાં હું તમને સમજાવીશ કે ભાઈ આ ચેપ્ટરમાંથી અકોર્ડિંગ ટુ the data કે ભાઈ કેટલા એમસીક્યુ પૂછાશે, કેટલા માર્ક્સનો કયો પ્રશ્ન છે, આ પ્રકારનું દરેક ચેપ્ટર વાઇઝ હું તમને આ માહિતી આપતો રહીશ, બરાબર? જે વિદ્યાર્થીઓને એવું છે કે નહીં ઓલરેડી આવડે જ છે, પણ ખાલી એટલું કરવું છે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાશે, એનું વેટેજ શું છે જાણવું છે, બરાબર છે? એમસીક્યુ કયા ચેપ્ટરમાંથી કેટલા આવે છે, થિયરી બેઝ ક્વેશ્ચન કેટલા આવે છે, 2, 3, 4 માર્ક્સના ક્વેશ્ચન ક્યાંથી પૂછાશે, આ માહિતી લઈને પણ તમે સ્કીપ કરી શકો છો. માનો તમે આખો ટાઈમ આપતા નથી તો માત્ર આટલી વસ્તુ જાણી અને વિડીયોમાંથી સ્કીપ થઈ શકો છો જો તમે ચાહો તો. બાકી આપણે એવા વિદ્યાર્થીઓ માટે તો કામ કરવાનું જ છે કે જે વિદ્યાર્થીઓ હજુ સુધી કશું કર્યું નથી. હું ટીક કરાવું છું, હું સમજાવું છું, એટલું કરી નાખો, તમને પહેલા ચેપ્ટરમાં કોઈ તકલીફ થવાની નથી. સ્ટાન્ડર્ડ 9 ને 10 માટે આપણે જોવા જઈએ તો આપણી જોડે આખી ટીમ છે. રેડી? આ ચહેરો તો તમે ઓળખતા જ હશો ભાઈ, મયંકભાઈ છે આપણે ઇંગ્લિશની અંદર. રેડી? આ મેડમ છે, મેથ્સ તમને ભણાવશે, શ્રુતિ મેડમ છે, બરાબર? અને જીગર સર ફિઝિક્સમાં છે, છાયા મેડમ છે કેમેસ્ટ્રીમાં, મંથન સર છે બાયોલોજીમાં. અને હવે વાત કરીએ 11 12thની, કારણ કે તમે આપણી સાથે એ માટે છો 11 12th માટે, અને 11 12thમાં ખાસ કરીને 12th માટે, કારણ કે આવનારી બોર્ડની પરીક્ષા 12thને લઈને છે, કારણ કે 11thમાં તો બોર્ડ આવતું નથી ભાઈ. રેડી? તો આની અંદર ફિઝિક્સમાં સર છે, બરાબર છે? તમને બીજું નિકુંજ સર મેથેમેટિક્સમાં છે, એમને પણ આપણે બોલાવીશું. પછી બાયોલોજીમાં છે મેડમ, અને મેં કીધું એ પ્રમાણે કે ભાઈ, કેમિસ્ટ્રીમાં one of the most experience teacher, એની પાસે સરસ મજાનો અનુભવ છે અને એક્ઝામને લઈને સચોટ માર્ગદર્શન 100% તમને પ્રોવાઈડ કરી શકે છે મેડમ. આ આપણું શેડ્યુલ છે કે કયા દિવસે કયો સબ્જેક્ટ છે. આ એક્સેપ્શનલ કેસ ક્યારે છે? કોઈ માનો કોઈ ખરાબી છે, ટેકનિકલ ઇસ્યુ, પણ તેમ છતાં તમને રેકોર્ડિંગ કરેલું એ મળી જશે. આપણે પહેલી કોશિશ કરીશું લાઈવ મળે, તો માનો લાઈવ નથી મળી શકતું કોઈ પણ કારણસર, તો તમને રેકોર્ડેડ પણ મળી જશે, પણ તમને કરેલો વાયદો આપણે પૂરો કરીશું. ડે વાઇઝ કયા સબ્જેક્ટ છે અને કયો ટાઈમિંગ છે. જો ટાઈમિંગમાં પણ બે ધમાકા ઓફર છે, કઈ? એએમ અને પીએમ, જેને જ્યારે અનુકૂળ આવે, કારણ કે બધા જ ને એએમ કરી નાખું તો ઇસ્યુ થાય, બધાને પીએમ કરું તો પણ ઇસ્યુ થાય, એ માટે બંને ઓપ્શન મેં રાખેલા છે. બરાબર છે? ઓકે ભાઈ, ચલો, કયા પ્રકારનું શું કામકાજ થશે? તો આ માહિતી ઓલરેડી આપણા ફર્સ્ટ લેક્ચર અંદર આપેલું છે. જ્યારે DHURANDHAR SERIES આપણે ચાલુ કરી છે ત્યારે શરૂઆતમાં જ આ વાતચીત કરેલી છે, એટલે એને એ માહિતી હું રિપીટ કરતો નથી. પોઈન્ટ ટુ પોઈન્ટ જો વાત કરું તો રાઉન્ડ 1ની અંદર, રાઉન્ડ 2ની અંદર આ બધા કમિટમેન્ટ કરેલા છે. રેડી? અહીંયા સ્પષ્ટ લખેલું છે કે આ એક આદર્શ સૂચન છે કે તે તમે તમારી ક્ષમતાને આધારે તમારા વિષય શિક્ષકની સલાહ મુજબ પણ આ પેપર સેટનો ઉપયોગ કરી શકો છો, જેની દરેક વિદ્યાર્થી નોંધ લેવી. એટલે અમે અહીંથી કમિટમેન્ટ કરી કે ભાઈ પૂછાશે જ, મતલબ અમે લોકો પેપર નીકાળતા નથી, પણ પ્રોપર સ્ટડી કર્યા પછી એક પ્રિડિક્શન કરીએ છીએ કે આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. અને એ તો પછી એક્ઝામ આવે એટલે આપણે પેપર લખીશું, તમારો અનુભવ બોલશે કે કરેલા જે વાયદા હતા અથવા જે પ્રકારની માહિતી આપી હતી કેટલા ટકા યોગ્ય હતી. અને તમે જ તમારા જુનિયરને કહેશો કે ભાઈ, આ ચેનલનો આપણે સબસ્ક્રાઈબ કરવી જોઈએ. કેમ કરવી જોઈએ? કારણ કે પહેલાં રિઝલ્ટ અને પછી સ્પ્રેડ કરીશું આને. બરાબર છે? ચલો ભાઈ, તો આવી જાઓ આપણી જર્નીમાં સરસ મજાના ચેપ્ટર નંબર 1ની અંદર. ચેપ્ટર 1 છે આપણું સંબંધ અને વિધેય. સંબંધને કહેશું રિલેશન. શું કહેવાય? રિલેશન. અને વિધેયને કહેશું function. Why I'm writing this name of the chapter in English as well as, reason is that કે you are not only the student who are studying in Gujarati medium. આપણી પાસે એવો વર્ગ છે કે જે ઇંગ્લિશ મીડિયમમાં પણ સ્ટડી કરે છે, ઇંગ્લિશ મીડિયમમાં પણ સ્ટડી કરે છે. તો એવું ના થાય કે માત્ર ગુજરાતી મીડિયમ વાળા લાભ લઈએ, ઇંગ્લિશ મીડિયમ વાળા પણ લાભ લેવા જોઈએ. તો એના માટે મિત્રો, જે ચેપ્ટર 1 છે એ ટોટલ આપણે 6 માર્ક્સનું છે. કેટલા માર્ક્સનું છે? 6 માર્ક્સનું ચેપ્ટર. આ ચેપ્ટરની અંદર તમારે સેક્શન 1 પાર્ટ એની અંદર 3 એમસીક્યુ પૂછાવાના છે અને એક 3 માર્ક્સનો ક્વેશ્ચન આવશે.
બરાબર છે? હવે એમસીક્યુમાં પણ કયા પ્રશ્નો કરવા અને 3 માર્ક્સનો ક્વેશ્ચનમાં પણ કયો કરવો એ આપણે વન બાય વન સમજાવું. મેં અહીંયા ટેક્સ્ટ બુકનું જ ઉદાહરણ એ માટે આપ્યું છે. આ ટેક્સ્ટ બુક લેવાનું રીઝન એ છે કારણ કે આપણે ગવર્મેન્ટ માન્ય છે. જો હું અહીંયા કોઈ પ્રાઇવેટ પબ્લિકેશન યુઝ કરું છું, એનો મતલબ ક્યાંક ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એવો થઈ શકે કે હું એનો પ્રચાર કરું છું અને તમને ક્યાંક એવું લાગે ભાઈ આ લેવા માટે કંઈક મજબૂર કરતા હશે. આપણે ઓનેસ્ટી સાથે દુનિયાનું કોઈ પણ મટીરિયલ તમે વાપરશો, મને કોઈ ઇશ્યુ નથી, નથી અમારી ટીમને ઇશ્યુ. એ માટે આપણે અહીંયા શું લીધું છે? ગુજરાત ગવર્મેન્ટનું પાઠ્યપુસ્તક કે જે તમામે તમામ સ્કૂલોમાં એઝ આઈડિયલ બુક તરીકે એક્સેપ્ટ કરાયેલું છે. દેખો, હવે આની અંદર તમારે કરવાનું શું? જ્યાં જરૂર પડશે ત્યાં હું તમને એક્સપ્લેન પણ કરતો રહીશ. આમાં કશું નહીં કરવાનું, અહીંયા સુધી સીધા અહીંયા આવતું રહે, અહીંયા આવતા રહેવાનું. ત્રણ વ્યાખ્યાઓ છે. દેખો, આ ત્રણ વ્યાખ્યામાં કોણ છે? સ્વવાચક, સંમિત અને પરંપરિત. આ ત્રણ વ્યાખ્યાઓ કરી જ નાખો. નોટબુક પેન લઈને બેસી જાઓ. ચલો ફટાફટ. નોટબુક પેન લઈને બેઠા પછી પહેલું કામ આ કરી નાખો કે ત્રણ ડેફિનેશન કોઈ પણ ભોગે આવડવી જોઈએ જ. સ્વવાચકતા, બરાબર છે. બીજી કોણ છે? સંમિતતા, સંમિતતા. અને કોણ છે? પરંપરિતા. આ કરી જ નાખો, આના ઉપરથી એમસીક્યુ આવશે જ. અને એમસીક્યુ તો આવશે જ, એની સાથે સાથે મેં તમને કીધું ને 3 માર્ક્સનો ક્વેશ્ચન, અગાઉના તમે જૂના પેપર દેખજો, એમાં આ પ્રકારનો પ્રશ્ન હશે કે આપેલો સંબંધ સામ્ય સંબંધ છે એવું ચકાસો, આપેલો સંબંધ સામ્ય સંબંધ છે કે નહીં એવું ચકાસો. એટલે આ ત્રણ વ્યાખ્યાના આધારે હવે પછીની આપણે જંગ લડવાની છે. આપણા શસ્ત્રો છે, યારે હમણાં એની ધાર કાઢીને મૂકી દઈએ. આવનારી પરીક્ષા રૂપે જે આપણું યુદ્ધ છે એમાં સફળતા મેળવવા માટે આપણા શસ્ત્રોનો ઉપયોગ કરવાનો છે. કઈ રીતે વાપરવું કયું શસ્ત્ર એ હું તમને જરા થોડું સમજાવું. રેડી? હવે દેખો, આ સામાન્ય પ્રશ્નો છે, આ તો બધાને આવડવા જ જોઈએ. કેટલો સામાન્ય પ્રશ્ન છે? ફોર એક્ઝામ્પલ હું ઉદાહરણ 3ની વાત કરું ને તો શું કીધું છે ઉદાહરણ 3માં? તમે બુકમાં પણ જોઈ શકો. માનો અહીંયા તમને ક્લેરિટી નેટના કારણે નથી મળતી, કોઈ પણ માનો તમારા મોબાઈલનો કોઈ ઇશ્યુ છે, તો બુકનું ઉદાહરણ નંબર 3 નીકાળો, ચેપ્ટર 1નું. એમાં શું લખેલું છે? જો એલ એ સમતલમાં આવેલી બધી જ રેખાઓનો ગણ છે. હવે એલ કોણ છે? તો બધી જ રેખાઓનો ગણ છે, બધી જ રેખાઓનો ગણ કોણ છે? એલ છે. પાછું કોણ આપેલું છે? આ કોણ છે? એલ એ સમતલમાં આવેલી બધી જ રેખાઓનો ગણ છે અને આર એ એલ પરનો સંબંધ છે. હવે સંબંધ છે તો સંબંધ કઈ રીતે વ્યાખ્યાયિત છે એની વાત કરશે. તો એવી બે રેખાઓ L1 અને L2 લેવાની કે જેથી કે જેથી L1 એટલે કે પ્રથમ રેખા જે લીધી છે એ બીજી રેખાને શું હોય? લંબ હોય. તો આપણે શું કરવાનું છે કે આ રીતે વ્યાખ્યાયિત સંબંધ એ શું છે? સંમિત છે, સ્વવાચક છે, પરંતુ પરંપરિત નથી. હવે મિત્રો સ્વવાચકમાં શું થાય કે રેખા પોતે પોતાને શું થવી જોઈએ? લંબ થવી જોઈએ. રેખા પોતે પોતાને લંબ થવી જોઈએ. હવે આવું કઈ રીતે કહી શકાય કે હું વજનમાં મારા કરતા જ હું મોટો છું, ઉંમરમાં હું મારા કરતા જ મોટો છું, રેડી? મને મારા કરતા જ મોહનથાળ બહુ જ ગમે છે. આ કેમ આવું બોલ્યો ખબર પડી તમને મોહનથાળનું નામ? કારણ કે માનો સારું રિઝલ્ટ આવે ને તમને બહુ ઈચ્છા થાય કે ના ભાઈ કંઈક ખવડાવવું છે સ્વીટ, તો મોહનથાળ લાવજો, મને બહુ ગમે છે. Okay, come back to our point. તો રેખા પોતે પોતાને જ લંબ ના હોઈ શકે. હું રેખા એલ દોરી, ધારો કે આ રેખા એલ છે, પોતે પોતાને લંબ કહેવું યોગ્ય નથી. એ માટે આ જે સંબંધ છે સ્વવાચક નથી, સ્વવાચક નથી એવું લેશું આની અંદર. ક્લિયર છે આના સુધી? રેડી? ઓકે, હવે નેક્સ્ટ વાત આવે સંમિતની. કોની વાત આવે છે? સંમિતની. એટલે માનો કે રેખા L1 છે, આ એ રેખા કોઈ L2 નામની રેખાને શું છે? લંબ છે. L1 નામની રેખા એ L2 ને લંબ છે. હવે આ આકૃતિમાં હું L2 પહેલા દોરું અને પાછું L1 દોરું. માનો કે આને મેં L2 કીધા અને L1 કીધા, તો પણ લંબનો ગુણધર્મ છોડતા નથી. એટલે કે L1, L2 જો સંબંધ R માં હોય તો તમે L1 એ L2 ને લંબ છે એવું લખી શકાય. L1 એ L2 ને લંબ છે એવું લખી શકાય. હવે L1 L2 ને લંબ હોય તો L2 એ પાછું L1 ને પણ લંબ હોય. માટે શું થશે દેખો, L1 લંબ L2 તો L2 લંબ L1 પણ લખાય. અને માટે L2 L1 નામની જે ટુકડી છે ને એ પણ R માં આવે. માટે આ સંબંધ કોણ છે? સંમિત છે. કોણ છે ભાઈ? સંમિત છે. અને જે આકૃતિ આપી છે અહીંયા એ દેખો, L1 રેખા L2 ને લંબ છે, L2 રેખા L3 ને લંબ છે, પરંતુ આ રહી આપણી L3 અને L1 એ એકબીજાને લંબ નથી, સમાંતર છે. જો L1, L2 નામની જે પેર છે એ R માં હોય, L2 અને L3 નામની જે પેર છે ક્રમયુક્ત જોડે એ પણ R માં હોય, તો L1 અને કોમા L2 L3 sorry એ R માં થતી નથી, કારણ કે લંબની જે પ્રોપર્ટી છે એ જાળવી શકતા નથી. માટે આ પરંપરિતા જાળવી શકતા નથી, પરંપરા જાળવી ના શકીએ. રેડી? તો આ પ્રશ્ન આ રીતના પૂછાય છે. મોટા ભાગે તમે દેખજો તો આવા પણ પ્રશ્નો પૂછેલા છે. ઉદાહરણ 4 દેખો કે સાબિત કરો કે ગણ 1 2 3 પર વ્યાખ્યાયિત સંબંધ જે આપ્યો છે એ સ્વવાચક, સંમત અને પરંપરિતમાંથી કોણ છે અને કોણ નથી. તો પ્રશ્નો કેવા પૂછાય મિત્રો કે તમને પ્રશ્નો કેવા પૂછાય? તો તમને એવું આપી દેવામાં આવે કે ગણ એ બરાબર 1 2 3 પર વ્યાખ્યાયિત સંબંધ કંઈક આપેલો હોય અને આર બરાબર કંઈક ક્રમયુક્ત જોડો આપ્યો. ધારો કે દાખલા તરીકે આપણા પ્રશ્નમાં કોઈ કઈ છે તો 1 1 છે, 2 2 છે, 3 3 છે, 1 2 છે, 2 3 છે વગેરે. હવે ઓપ્શન શું આપ્યો હોય કે ગણ એ બરાબર 1 2 3 પર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર જો આવું હોય તો ઓપ્શન એ માત્ર સ્વવાચક, માત્ર સંમિત, માત્ર પરંપરિત, એક પણ નહીં, આપેલ પૈકી બધા જ, સામ્ય સંબંધ, આવા ઓપ્શન બની શકે. ઘણીવાર એવું પણ આવે કે ભાઈ માત્ર સ્વવાચક સંમિત પરંતુ પરંપરિત નથી, વાઇસ વર્સા માત્ર સ્વવાચક નથી બાકી સંમિત પરંપરિત છે. આવા અલગ અલગ ઓપ્શન બની શકે અને પૂછાયેલા છે આવા પ્રશ્નો અને પૂછાશે. પૂછે ગયે હે, રેડી, પૂછે જાતે હે ઓર પૂછેંગે, પાસ્ટ, પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર આવશે. આવું કરી દેવાનું, આપણે ઇંગ્લિશ ગ્રામરમાં નથી જવું, પણ આટલું જરા કરી લેજો. ક્લિયર છે આટલા સુધી? ઓકે, ચલો ભાઈ આગે બઢેંગે હમ. ઓકે ચલો, તો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. એક તો એ કરી નાખો. બીજી વસ્તુ, હવે તમારે સામ્ય સંબંધની વ્યાખ્યા આવે છે. કઈ વ્યાખ્યા આવે છે? સામ્ય સંબંધ. સામ્ય સંબંધ આના માટે શું કરવાનું કે આપેલો સંબંધ આર બરાબર જે પણ આપ્યું છે એ શું હોવું જોઈએ? સ્વવાચક હોવું જોઈએ, સંમિત હોવું જોઈએ, પરંપરિત હોવું જોઈએ. જો આ ત્રણેયનું સમાધાન કરે છે, ત્રણેયની શરતનું પાલન કરે છે, તો આપણે શું કહેશું કે હા ભાઈ આ શું છે? સામ્ય સંબંધ છે. કોણ? જે આર વ્યાખ્યાયિત હોય એવું. ક્લિયર છે? રેડી? હવે જુઓ, એકાદ ઉદાહરણ લઈએ જેથી તમને ખ્યાલ આવે. અહીંયા પ્રશ્ન આપેલો છે કે ગણ એ ઉપર, હવે આવો પ્રશ્ન કોઈ પૂછાય તો શું લખીશું કે ગણ એ ઉપર સંખ્યાઓ કઈ છે? હવે ભાઈ ગણ એ માં તો 1 2 3 ક્યાં સુધી? 14 સુધીની સંખ્યાઓ છે, બરાબર. અને સંબંધ આર શું છે? સંબંધ આર ની અંદર એવી ક્રમયુક્ત જોડ એક્સ અને વાય લેવાની કે જેથી 3x minus y equal to 0 થાય. હવે એક પ્રશ્ન આપણે સોલ્વ કરીએ જેથી ખ્યાલ આવે તમને, બરાબર છે? તો જુઓ, આમાં શરૂઆત રફ કામમાં કરવી પડશે, કારણ કે આવો પ્રશ્ન 3 માર્ક્સમાં નથી પૂછાતો આટલો ઈઝી, આ એમસીક્યુમાં પૂછાઈ શકે. તમે અહીંયા કોઈ પણ ઘટક લો, કોઈ પણ ઘટક, તો દર વખતે 0 થવું જરૂરી છે. એટલે કે 3x minus y equal to 0 મતલબ 3x equal to y થાય. તો શું હું એક્સની જગ્યાએ 5 લઉં? ધારો કે એક્સની જગ્યાએ શું લઉં? 5. તો 5, 5 નામની જે ટુકડી છે એ જો આરમાં થાય તો સ્વવાચક છે. હવે તમે અહીંયા 5 મૂકજો તો 5 તરી 15 બરાબર 15, that is not possible. સ્વવાચક થશે જરૂરી નથી.
એવી જ રીતે તમે જ્યારે સંમિત કરશો તો પણ લોચા પડશે, પરંપરિત કરશો તો પણ લોચા પડશે, એટલે આવા સંબંધ માટે એકે લાગુ પડશે નહીં. તો તમારે રીતે ચેક કરવાનું, બરાબર છે? તો આની અંદરથી કયા પ્રશ્નો કરવાના ત્યાંથી સમજો. તો જે આ પ્રશ્નો રહ્યા એને 3 માર્ક્સના પૂછાય છે, નીચે આપેલા રહ્યા. આ એમપી તરીકે કરી જ નાખો અને લખી જ નાખજો. આ બધા પ્રશ્નો જે ટીક કરાવ્યા એ કરી જ દેવાના તમારે, બરાબર? વધારે વિચારવાનું થતું નથી, બરાબર? આમાંથી અલગ અલગ કેટલાય દર વર્ષે પૂછાયેલા છે. દેખો, જે પ્રશ્નની વાત કરી હતી અથવા એમસીક્યુ કેવો પૂછાય અહીંયા આપેલો છે કે ગણ 1 2 3 4 પર સંબંધ આર એ આર બરાબર જે આપેલું છે એ આમાંથી ઓપ્શન કયો થાય. હવે દેખો, આવા પ્રશ્નમાં તમારે કામકાજ શું કરવાનું? આવો પ્રશ્ન હોય એની અંદર આપણે કામકાજ શું કરીશું? રેડી? તો આવા પ્રશ્નની અંદર દેખો, હવે જે એમસીક્યુ તો એક મિનિટ હું તમને ઓપન કરીને આપું અહીંયા, જેથી તમને ખ્યાલ આવે. જો ભાઈ, આવા પ્રશ્નમાં તમને ત્યાં સુધી બીજી માહિતી આપી દઉં કે જેથી ખ્યાલ આવે. ઓકે, જો આવા પ્રશ્નમાં કામકાજ શું કરવાનું? તમે દરેકે દરેક ચેક કરવા નહીં જવાનું, તમારે જોવાનું કે આપેલા ઓપ્શનમાંથી કયું કામકાજ થશે ને કયું નહીં થાય. જેમ કે હમણાં અહીંયા સ્ક્રીન ઉપર આવેલો, હું તમને બતાવું કે પ્રશ્નમાં કામકાજ કઈ રીતે થાય. તો તમારે જોવાનું સંબંધ જે આર આપ્યો છે ને, એ સંબંધ આરમાંથી નીચે જે 4 ઓપ્શન આપે એમાંથી કોનું પાલન નથી કરતું એ ખાલી જોઈ લેવાનું, કોનું પાલન કરતું નથી એ જોઈ લેવાનું. રેડી? એટલે તમારે એલિમિનેશન મેથડ વાપરવાની કે જે નકામું છે એને હટાવવાનું, બધા માટે સાબિત થશે જેવું થશે નહીં, બરાબર છે? ઓકે, એટલે એ આપણે જોઈ લઈએ જરા કે કઈ રીતે કામકાજ કરીશું, એની અંદર સમજાવું તમને. ઓકે, તો જો ભાઈ, અહીંયા ધારો કે હું એક પ્રશ્ન લખું છું કે આર બરાબર કંઈક મને સંબંધ આપ્યો છે, કંઈક એ બી આપ્યું હોય, બીસી આપ્યું હોય, સીડી આવું કંઈક આપેલું હોય અને અલગ અલગ 4 ઓપ્શન છે. સ્વવાચક છે, સંમિત છે, પરંપરિત છે. ઓપ્શન બી સ્વવાચક નથી, સંમિત છે, પરંપરિત છે. આવા અલગ અલગ ઓપ્શન 4 થાય ને, કોઈ બી રીતે બની શકે. આ પણ નથી, સંમિત પણ નથી, પરંપરિત છે. એકે નહીં, આમાંથી એકે નહીં આવો ઓપ્શન લઈએ.
તો જોવાનું સંબંધ આપેલો છે ને આર, એ સંબંધ આર જે છે એ કયાનું પાલન કરે છે ને કયાનું નથી કરતો, બસ એટલું કામ કરો. ક્લિયર છે આટલા સુધી? રેડી? તો આ ચેપ્ટરની અંદર વિશેષ તો ખાસ તમારે બીજા કોઈ કરવાની જરૂર નથી. બીજા જો તમને સમજાવું તો ટેક્સ્ટ બુકની અંદર તમે જરા ટેક્સ્ટ બુક ઓપન કરો, હું સમજાવું તમને કે કયા પ્રશ્નો કરવાના છે ને કયા નથી કરવાના. બરાબર છે? ઓકે, તો જુઓ, સૌથી પહેલું આ ત્રણ વ્યાખ્યાઓ કરી નાખજો, સામ્ય સંબંધની વ્યાખ્યા કરજો, અને હું મારામાં ટેક્સ્ટ બુક ઓપન કરું ફોનની અંદર કે જેથી તમને કહી શકું કે આટલા આટલા પ્રશ્નો એમાંથી કરવાના છે. ઓકે, તો ચલો સૌથી પહેલા મેં તમને સ્વાધ્યાયને સમજાવ્યા અને ખાસ નોંધી લેવાની કે બુકમાં આપેલા તમામે તમામ એમસીક્યુ તો કમ્પલસરી કરી જ દેવાના છે, એક પણ છોડવાનો નહીં ભાઈ, બરાબર છે? ઓકે, સ્વાધ્યાય 1.1 હશે. દેખો સરસ મજાનો સ્વાધ્યાય 1. આ રીતે તમારી ફોનમાં હશે અથવા બુકમાં હશે. એમાં મેં કીધું કે ઉદાહરણ 10 દેખો, બરાબર છે? ઉદાહરણ ક્યાં? પ્રશ્ન નંબર 10, અને એમાં ખાસ કરીને પ્રશ્ન 15 અને પ્રશ્ન 16. તો જેમ કે પ્રશ્ન 16 આપણને આ રીતનો આપેલો હોય, પ્રશ્ન 16 ફોર એક્ઝામ્પલ, અને બહુ ઇઝી છે આ વસ્તુ. દેખો પ્રશ્ન 16માં શું આપ્યું છે, તમે બુકમાં દેખજો, હું અહીંયા લખું છું કે આર બરાબર એવી ક્રમયુક્ત જોડ એબી છે કે જ્યાં એ બરાબર બી માઇનસ 2, અને લેવાનું શું ભાઈ? તો બી છે ને એ 6 કરતા મોટો લેવાનો છે. આ તમને પૂછ્યું છે, આના સંબંધ છે એ પાછો કોની ઉપર વ્યાખ્યાયિત છે? તો એન ઉપર વ્યાખ્યાયિત છે, એન પર, પ્રાકૃતિક સંખ્યા ઉપર વ્યાખ્યાયિત સંબંધ છે. હવે પૂછ્યું છે કે ભાઈ 2 4 આની અંદર આવે કે પછી 3 8 આવે કે પછી 6 8 આવે કે પછી 8 7 આવે, બસ આટલા ઓપ્શન છે. તમારે કામ શું કરવાનું? દેખો એ અને બી ક્રમયુક્ત જોડ હોય, એ અને બી ક્રમયુક્ત જોડ, તો થશે શું? એ અને બી ને ક્રમયુક્ત જોડ હોય તો બી ની કિંમત 6 કરતા મોટી હોવી જોઈએ. હવે બી ની કિંમત 6 કરતા મોટી હોય તો દેખો પ્રથમ એ હોય, બીજો બી હોય. હવે બી 6 કરતા મોટો ક્યાં છે? તો ઓપ્શન 1, 2 અને 3 આ તો ન જો, કારણ કે બી ની વેલ્યુ અહીંયા શું છે? 4 જ છે. એટલે એક ભાઈ તો નીકળી ગયા, બરાબર? હવે દેખો, સોરી, ઓકે, હવે અહીંયા એ ઉપર કોઈ રિસ્ટ્રિક્શન નથી. ધારો કે અહીંયા એ is equal to હું 3 લઉં, એ ઇક્વલ ટુ શું લઉં? 3, તો શું થશે? એ ઇક્વલ ટુ 3, તો સામે બી કેટલો થાય? બી 5 થાય. બી શું થાય? 5 થાય, કારણ કે આ 3 હોય એટલે 2 આ બાજુ એટલે બી 5 થાય. એટલે દેખો પણ અહીંયા તો શું છે? એટલે આ ઓપ્શન પણ નીકળી ગયો. નેક્સ્ટ કોણ આવે છે? 6 અને 8. એ ઇક્વલ ટુ 6 મૂકશો તો 2 આ બાજુ આવશે એટલે બી શું થાય? 8 થાય. એટલે 6, 8 ઓપ્શન કામ કરે છે. આ કેમ કામ નથી કરતો સમજીએ. એ દેખો આ a is equal to b minus 2 છે, આ 2 આ બાજુ આવશે એટલે b equal to શું થાય? A plus 2. મતલબ એ વાત તો કન્ફર્મ જ છે, એ વાત તો કન્ફર્મ જ છે કે એની વેલ્યુ જે હશે એમ +2 કરીશ ને તો જ બી થાય. એટલે એ જે પ્રથમ વેલ્યુ છે એમાં 2 એડ કરી દેવાના. પ્રથમ વેલ્યુમાં 2 એડ કરું તો 2 ના 4 થાય છે. આ હોઈ શકતું હતું, પણ બી ની વેલ્યુ 6 કરતાં મોટી છે એટલે નીકાળી દીધું. આ બંનેની ગેપ કેટલી છે? 5ની છે. આ બંનેની ગેપ 1ની છે, આ બંનેની ગેપ 2ની છે, કારણ કે +2 છે. એટલે આપણો રાઈટ ઓપ્શન કયો થશે? આ થશે, ઓપ્શન નંબર સી. તો આ પ્રશ્ન ખાસ કરી દેવાનો કે જૂના પેપર દેખો તમને કરેલા હશે. આ પ્રશ્ન 15 દેખો, 15 નંબરનો પ્રશ્ન, એમાં શું આપેલું છે? જો આર બરાબર એવું આપેલું છે, મસ્ત છે, સમજાવું કઈ રીતે. 1 1 2 2, પાછો 1 1, પાછો 4 4, 1 3, 3 3, 3 2 અને 1 2 3 4 ઉપર વ્યાખ્યાયિત સંબંધ છે. 1 2 3 4 ઉપર તો 1 1 આવી ગયો, 2 2 આવી ગયું, 3 3 આવી ગયું, 4 4. એના કારણે સ્વવાચક તો છે. તો જે તમારા અલગ અલગ ચાર ઓપ્શન હતા ને, એમાં જો ચારે ઓપ્શનમાં પહેલો ઓપ્શન શું છે? સ્વવાચક છે, બીજામાં સ્વવાચક છે, ત્રીજામાં છે, ચોથામાં છે. એટલે આ સ્વવાચકથી આપણને કોઈ ફાયદો થયો નહીં. હવે વાત કરીએ સંમિતની. તો દેખો, સંમિત માટે દરેકનું રિવર્સ લઈ લો, આ રિવર્સનું પાલન થવું જોઈએ. અહીંયા પહેલો ઓપ્શન 1 2 બી છે હો. હવે દેખો દરેકનું રિવર્સ દેખો, તો 1 2 તો અંદર 2 1 છે, 1 2 તો આની અંદર ક્યાંય 2 1 છે? તો 2 1 નથી. મતલબ શું થયો? આ ભાઈ સંમિત નહીં થાય. તો સંમિત ન થતા એવો ઓપ્શન કયો છે? ઓપ્શન નંબર બી છે. જુઓ, ઓપ્શન નંબર બી છે, સંમિત ન થાય, કારણ કે 1 2 એ હોય તો 2 1 પણ હોવું જોઈએ સંમિત માટે. તો અહીંયા 1 2 છે પણ ક્યાંય 2 1 દેખાતું નથી, એટલે ઓપ્શન નંબર બી નો વિરોધાભાસ કરે છે, સંમિત નથી. બાકી બધા તો શું કહે છે? દેખો સંમિત છે એવું કહે છે. ઓપ્શન એ શું કહે છે? સંમિત છે. ઓપ્શન સી શું કહે છે? સંમિત છે. ઓપ્શન ડી તો બધું જ કહે છે, એ માટે ઓપ્શન બી તમારો જવાબ થશે. તો આ પ્રશ્નો ખાસ કરી દેજો, બરાબર છે. એના પછીનો ટોપિક આવે છે વિધેયના પ્રકાર. એમાં એક એક વ્યાપ્ત વિધેય છે, આ પ્રકારના પ્રશ્નો પણ તમારે ડિટેલમાં નહીં જવાનું, ખાલી શું કરી દેવાનું મિત્રો તમારે? જો ઉદાહરણ નંબર 12 ટીક કરી નાખો, ઉદાહરણ નંબર 12 ટીક કરી નાખો અને સ્વાધ્યાય 1.2 નો બીજા નંબરનો પ્રશ્ન છે એ કરી નાખો. બે ના અંદર અલગ અલગ 5 પ્રશ્નો આપે છે, કરી જ નાખો, બરાબર છે. પછી જુઓ સ્વાધ્યાય 1.2 ની અંદર તમે બુકમાં જોજો, તમને નવમો પ્રશ્ન આપેલો છે, બુક જોડે રાખજો. તો નવમો પ્રશ્ન કરી નાખો અને પ્રશ્ન નંબર 10, પ્રશ્ન નંબર 10 અને એમસીક્યુ માટે પ્રશ્ન નંબર 11 ને 12 આ કરી નાખો, બરાબર છે. હવે રેર કેસમાં પૂછાયેલો છે પ્રક્રિયાના ઉદાહરણનો 18મો પ્રશ્ન અગાઉ પહેલા પૂછાયેલો છે, બરાબર છે. એટલે તમારે જો તૈયારી સંપૂર્ણ થઈ જાય તો એ પ્રશ્નમાં કૂદકો મારવાનો, બાકી વધારે ચિંતા કરવાની જરૂર નથી. બાકી આ પ્રક્રિયાના સ્વાધ્યાયનો પ્રશ્ન 1 કરજો.
પ્રશ્ન પાંચમો અને પ્રશ્ન 6, 7, આટલા કરજો 6 માર્ક્સ માટે, બરાબર છે? તો જો મેં અહીંયા તમને જણાવી દીધું, તમારે એટલું કામકાજ કરવાનું છે, વિશેષ કોઈ લોડ લેવાની જરૂર થતી નથી. તો આટલા પ્રશ્નો ચોક્કસ રીતે કરી નાખો, બરાબર છે? ટૂંક જ સમયમાં, એટલે કે નેક્સ્ટ વીકમાં આવું છું તમારા માટે ચેપ્ટર 2 લઈને. પણ ચેપ્ટર 2ને આટલે હું ઝડપથી પૂરું નહીં કરું, કારણ કે મને ખ્યાલ છે કે ચેપ્ટર 1માં તમે લોકો કરી લેશો. ચેપ્ટર 2માં ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક ફંક્શન, ત્રિકોણમિતીય પ્રતિવિધેયમાં આટલું ઇઝીલી કામકાજ થશે નહીં. એમાં ઘણું બધું પૂછવા માટેનું છે. આમાં સિલેક્ટેડ છે. સંબંધના પ્રકાર કરી નાખો, તમારો પ્રશ્ન પૂરો, તમને મિનિમમ 4 માર્ક્સ તો મળી જ જશે. રેડી? બીજા 3 માર્ક્સ માટે શું કરવાનું? એટલે કેમ 4 કીધા? કારણ કે 3 એમસીક્યુ એના સિવાયના નહીં હોય. સંબંધના પ્રકારને લગતા પ્રશ્નો એમાંથી હશે જ. અને 3 માર્ક્સનો જો ભૂલથી આવી ગયો સામ્ય સંબંધ ચકાસો છે કે નહીં એવું બધું, તો મસ્ત કામ થઈ ગયું. પણ શક્યતા છે કયા નહીં કે એફ ઓફ એક્સ ઇક્વલ એક્સની 4 ઘાત એક એકને વ્યાપ્ત છે કે નહીં, આ પ્રકારના પ્રશ્નો એમસીક્યુમાં પણ આવી શકે. એટલે મેં ટીક કરાવેલું કરી નાખો, બરાબર? હવે મળીએ આપણે ટૂંક જ સમયમાં ચેપ્ટર 2ની સાથે, બરાબર છે? ત્યાં સુધી બધાને નમસ્કાર મિત્રો, thank you.